તો આજે કામ પર નથી ગયો ઓફિસે.
હોમ કે છે. હા, રોકાય.
ભાવેશભાઈ એમાં આવ્યો, મોડું થઈ ગયું હતું. મેનેજરનો ફોન આવ્યો, આજે નહીં આવતા, એ રાયબીરા છે નહીં આજે. આજે આજનું કામમાં તો ભાવેશભાઈ ગાડી લઈ આવ્યા હતા સ્પ્લેન્ડર, કે સર્વિસ માટે બે મહિનાથી દોસ્તારને આપી હતી, તો સર્વિસ નહીં કરાવી, તો ડાયરેક્ટ સર્વિસ કરાવવા સવારમાં નીકળી ગયા.
જોબ કરતો. હા
અત્યારે સર્વિસ બર્વિસ પતાવીને ત્યારે આવતા આવતા બાર વાગી ગયા, સાડા બાર. હા ભલા, સાંજે છ વાગે લેવા જાય ને ગાડી
હા,
તો લઈ આવજો. હા, મારે ખોટી ખોટી રજા પડી ગયા, હવે મોડું થઈ ગયું. સર્વિસ કરાવીને ગાડી ગાડી મેકીને સર્વિસમાં આવ્યા છે છ વાગે. ભાવેશભાઈ જઈને લઈ આવશે સ્પ્લેન્ડર. ઘર પાસે બહુ આવી ગયા. ક્યાં ગયા એટલે આપણે ઓલા થઈ ગયું કિરણ હોસ્પિટલ, ઓલા શું કહેવાય, સદગુરુ શોરૂમ.
કિરણ હોસ્પિટલ.
શોરૂમ નથી પૂછતો,
હા,
આશ્રમ પીપસ પીપસ ગયા હતા.
આશ્રમ ગયા હતા.
આશ્રમ આશ્રમ ગયા હતા.
હા
કાકાએ કેટલા ફેરવાયેલા,
આમથી આમ આમથી આમ કિલો કઢાવ્યો, કિલો કઢાવ્યો અને કેવા.
એમ ઘડી ખિલ્લો કઢાયો, ઘડી એમાં એવું થયું હતું એવું આવતા હતા તે કાકા હતા એ કે ડબોલી બેસી જાઓ, તમે બેસી ગયા બે ભાઈ. આવતા આવતા વચ્ચે રસ્તામાં એક રિક્ષાવાળો કે તમારા ટાયરમાં ખિલ્લો છે. કાકાએ ઊભી રાખી જોઈ, કાકા ઉંમરમાં હતા થોડા, કે ખિલ્લો બિલ્લો કે પંચર હશે. ડાયરેક્ટ પંચરવાળાને ત્યાં ગયા, ખિલ્લો કઢાવ્યો અમે બે. પછી ત્યાંથી ટર્ન મારીને ડભોલી બાજુ આવતા હતા. ડભોલી સિંગલપુર ચાર રસ્તાથી ચાર રસ્તા ગામમાં લઈ લીધી હતી. એટલે કાકા કે વાત વાતમાં બીજા રસ્તે ચડી ગયા. અમે રસ્તો કીધો અહીંથી આમ જાઓ, પછી કાકા અમને ડભોલી મૂકવા આવ્યા. હાલા
હા, મુખ પછી શોર્ટકટ કાઢ્યા પછી.
કંટાળી ગયા હતા, ક્યારે પોગાડતો. ધીમે ધીમે હાવ આખા જૂની રિક્ષા હતી, હાવ ગાડી હોય હાવ સો ગણા ફેર પડે. કે કીક મારે હાલતો થાવ ને મારે ઘરે પહોંચી જા ભાઈ. દવાખાને દવાખાને
આ લુગડા મેં કેમ ધોઈ નાખું, લુગડા
હા તો ધોઈ ને ઢોકળા ને એવું બીજું શું હોય, આ આખો દી શેટીમાં તો સુઈ રહેવાનું. હું કેવું ભાલા થાકી ગયા લાગે છે. સુરાની ગાડી છે, કોકને ઉપર હાલ્યો આવ્યો. અત્યારે આવી છે શું કહેવાય, ગાડી સર્વિસ માટે લેવા. સાત વાગી ગયા છે. ફોન આવ્યો હતો કે ગાડી તમારી થઈ ગઈ છે તો લઈ જાઓ. હું ભાવેશભાઈ ફરીથી પાછા જ આવી છું. જવાનું હતું, ટ્રાફિક થોડુંક રહી જવાનું હતું રિક્ષામાં છે, પણ સુરાને ફોન કર્યો હતો, સુરાએ કીધું હા આપું છું ગાડી, તો તમે ગાડી લઈને પાછો મને આપો ગાડી. તો દસ વીસ મિનિટ માટે એની ગાડી લઈ જાવી જોઈએ. એમ અમારી ગાડી આવી જાય એટલે એને ગાડી લેવા મારે જવાનું હતું, એટલે મારે તો હાલીને આવવાનું થાય, સુરત ગાડી દેવા જવાનું.
આપણે ગાડી લઈને જવી.
હા તો એ થાય બે હારું ગાડી કા એને દેતા આવી મહારાજની સાહેબ એ થાય. તો ડાયરેક્ટ મળીએ શોરૂમ. કેટલા ભાઈ ફટાફટ આવે નહીં. છેલ્લો નંબર આપણો છે વાલા.
એ પડે.
અચાનક બહુ ચાલ લાગી. પેલા ભાઈ તાળું માર્યું છે એને. હા મજા કરે ભાઈ ઓલા.
અલા ભાઈ, મેં કેવું છે, તારી ગાડી બહાર આવી મેં ખતર માર મારી દીધું
મને ખોલી લે, મેં તો તાળું મારી દીધું, કેમ ખોલું?
મેં તાળું મારી દીધું હમણાં.
મારે કેમ થયું ખબર કાકા? હું મને કીધું સાડા છ થઈ જાય ગાડી. હવે સાત છ ને પંદરે ફોન આવ્યો ભાઈનો કે તમારી ગાડી આજે નહીં થાય, કે પાછો પિસ્તાલીસે ફોન આવ્યો, તમારી ગાડી થઈ ગઈ, લઈ જાવ કે. હવે મેં કીધું હવે
ગાડી લઈ જાય ને, નહીં તારી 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 વાત.
કાકા આપણે તમારા હીરો સ્પ્લેન્ડરનું શોરૂમ જ કહેવાય ને?
હમ.
એડ્રેસ થોડું કહેવાય.
હા, અરે કિરણ કિરણ હોસ્પિટલની સામે.
એડ્રેસ કિરણ હોસ્પિટલની સામે.
હા.
એ હાથસો થઈ ગયો છે ભાઈ, શાંતિથી ભાઈ ચડાવે છે.
હા
વીડિયો બનાવું છું, ઇન્સર્ટ ન કરું તો કેટલો લેવર આપે ખબર છે? તો લોક ખરાબ થઈ ગયો તો લોક પણ બદલાઈ નાખ્યો છે. કરીબ આમ આઠસો નવસો રૂપિયા ચાર્જ લાગ્યો એનો. અલા કન્ડિશન કેવી, એક નંબર છે ને? ઓલી ગાડીની ચાવી આપ ભાઈ,
તો આગલે જ ની ગાડી હવે આવ્યા નથી જવાનું તો ભાઈ, આપણે આમ નથી જવું.
આગળ લેવી પડશે ને. બહુ ટ્રાફિક થાય કા? કેટલું ટ્રાફિક થાય?
હા એમ હટી ગયો.
હાલે
હા,
લોક હવે કેમ કરું?
એ ડબલ શું કર્યું?
બહુ હાલશે નહીં આગળ આપણે.
ડીકીમાં ન આવે.
મેં કઈ છે ફિંગર ફિંગર ગાડી કાઢ દે પેલા.
હા, તો ડાયરેક્ટ અત્યારે ગાડી ચલાવું છું ભાઈ સુરાભાઈ, એટલે બ્લોગ એટલો અહીંયા સુધી છે, આગળ પર ઘરે જઈને બનાવું. ના યાદ છે. હું પહોંચી ગયો અત્યારે મારા મારે ચાય પાસે સ્ટોર. સુરેશભાઈ ગાડી લઈ, સુરેશભાઈ થોડુંક દસ મિનિટનું કામ હતું, થોડોક આગળ ગયો છે, તો હમણાં આવશે, ગાડી લઈ જશે. એટલે ભાવેશભાઈ થોડાક વાહે રહી ગયા, તો ગાડી આપીને ડાયરેક્ટ ઘરે જવાનું છે. ભાવેશભાઈ કાલે સાઈડ જવાનું, થોડુંક કામ છે, બે લગભગ મહિના દિવસનું કામ છે, તો બહાર રહેવાના, મહિનો દિવસ બ્લોગમાં નહીં આવે ભાવેશભાઈ આપણા. બાય ચાન્સ કીધું છે કે પંદર દીમાં કે બે દિવસ ત્રણ દિવસ મેં એક આંટો મારીશ, એટલે ભાવેશભાઈ જવાના છે બહાર.
લઈને
હે એટલે પાંચ હજાર તેમાંથી ખર્ચો કરે છવ્વીસો રૂપિયા.
છવ્વીસો રૂપિયાનો ખર્ચો કરાવી નાખ્યો ગાડીમાં.
મને કે ચાય ભાઈ આવશે, તો હું તને આઠસો રૂપિયા મોકલો છે ને, સાતસો રૂપિયા કે આઠસો ઓલા બસો રૂપિયા ચાલે.
હા, અજયભાઈ અજયભાઈ લાઈક કરો, ફોલો કરો અને અજયભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા તમારા કે અજયભાઈ તમને સારા સારા કોન્ટેન્ટ આપશે.
તારી જેવું.
કોઈને વાત નો કરતો તો કે દોસ્તાને કે બાવળો ખરાબ છે.
બા કેટલા વાગી ગયા?
તમારે બે ભાગની આપી, તમારા ભાગની આપી, મારા ભાગની આપી.
બા કાંઈ બોલ્યા નહીં.
હા, કે જાય ઓલા
હે બા, બા કેટલા વાગ્યા?
હવે હું અગિયાર વાગ્યા ભાઈ.
બાર વાગ્યા.
ખીચડો.
તો આજ માટે એટલું જ તે, મળીએ આપણે કાલ સવારના બ્લોગમાં.